નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે મોડપર ગામમાં ઓમ રુદ્રા આપણું 100 બેગ વપરાઈ ગયેલું છે, તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે રિઝલ્ટ કેવું છે. બરાબર, આજની તારીખ છે 17/1/2025 અને ઓમ રુદ્રા 900 રૂપિયા ભાવ છે અને 50 કિલો આવે અને દાણાદાર જ આવે છે. ભાઈ, તમારું નામ?
મારું નામ રાજુભાઈ.
રાજુભાઈ.
રાજુભાઈ સામતભાઈ ચાવડા.
રાજુભાઈ સામતભાઈ ચાવડા. ગામ તમારું?
ગામ મોડપુર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
મોડપર, તાલુકો અને આજની તારીખ રાજુભાઈ?
આજની તારીખ 17
17/1/2025. તમારા મોબાઈલ નંબર?
90235 57550.
9230 57.
57550.
આ તમારે જીરુનો પાક છે ને? એમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા કેટલી બેગ વાપરેલું?
વાપર્યું આપણે પહેલી વાર જ વાપર્યું.
કેટલી બેગ વાપરી?
5 થેલી.
5 થેલી વાપરી.
હા,
કેવું લાગ્યું રિઝલ્ટમાં?
સારું લાગ્યું અમને તો.
આ જાણકારી તમને ક્યાંથી મળી કે ઓમ રુદ્રા વાપરવું જોઈએ?
એ અમારા નજીક પાડોશી બીજા લીધું હતું, એને વાપર્યું તો સારું લાગ્યું એમ. ચોમાસે માંડવીમાં.
એને મગફળીમાં વાપર્યું, બરાબર.
હા, એમાં રિઝલ્ટ સારું હતું.
એ ભાઈ છે આ, બરાબર.
હા, એ જોઈને. હા.
ભાઈ, તમારા દ્વારા તમે આજ વખતે ઓમ રુદ્રા કેટલું અપાવ્યું છે આ ગામમાં તમે?
મારા દ્વારા મોડપર ગામની અંદર 100 થેલી ઓમ રુદ્ર ખાતર અપાવેલું છે.
તો તમને 100 થેલી અપાવેલું છે તમારા દ્વારા આ સિઝનમાં.
હા, મગફળીમાં.
પેલા તમે મગફળીમાં વાપર્યું હતું, જ્યાં હું જોવા આવ્યો હતો ને, તો મગફળીમાં કેવું રિઝલ્ટ રહ્યું હતું?
હા, મગફળીમાં 100% રિઝલ્ટ આપ્યું છે અને બહુ સારું ઉત્પાદન આવ્યું.
અને પછી અને આજ વખતે પાછું જીરામાં અને કલંજીમાં, રાજમામાં તમે બાજુમાં રાજમામાં વપરાણું આપણે જોઈએ હમણાં.
કલંજીમાં. હા, અપાવેલું છે.
તો તમને કોઈની ફરિયાદ ખરી રિઝલ્ટ બાબત?
ના, કોઈની ફરિયાદ નથી.
કેવા રિઝલ્ટ છે બધે?
100% એમ રેડી હાવ.
રેડી જ છે ને? કોઈ ફરિયાદ હોય તો મને કહી શકો.
ના, કોઈ ફરિયાદ નથી, કોઈ જાતની
ખાતર બધા લ્યો છો ભાઈ, કોઈ જોવા આવ્યું છે કોઈ દિવસ?
ના, બાકી
નથી આવ્યું કોઈ.
નથી આવ્યું ને?
તપાસ કરવા ના આવે. હા,
તો આપણે એ પૂછીએ અને ફોને કરીએ ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ.
હા, પાકું.
તો શું કહેવા માગશો તમે ખેડૂતોને?
અમે ખેડૂતોને એ કહેવા માગીએ છીએ કે ભાઈ, આ ખાતર બહુ સારું છે પાયાના ખાતર તરીકે, અને ડીએપીમાં આમાં કંઈ ફરક દેખાતો નથી એમ કે આ ડીએપીનો આપણે મોહ છે એમ ખેડૂતને
હા,
નજર સામું જ છે
એમ.
આ નજર અમે
આ રિઝલ્ટ.
આ નજર હમું જ છે ભાઈ, દેખાડા વિડીયો આ ખવાડીનો.
ખેડૂતને આ કરો જયરામભાઈ, તમે ઓમ રુદ્રા વાપરવાથી તમને આત્મસંતોષ છે ને બધાને?
આત્મસંતોષ.
તો મને સપોર્ટ કર્યો છે ને હજી મને સપોર્ટ કરતા રહ્યો એટલી ખૂબ તમને વિનંતી.
હા.
ભલે, તમારો આભાર.